નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગુરૂવારના દિવસે પીળા રંગનું વિશેષ મહત્ત્વ કેમ છે? ગુરૂવારના દિવસે પીળો રંગ ધારણ કરવાથી ભાગ્ય બદલાઈ શકે છે? તો હા, પીળો રંગ માત્ર રંગ નથી, તે ગુરુગ્રહની શક્તિ, વિદ્યા, ધન અને દેવકૃપાનું પ્રતીક છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે ગુરુવારે પીળા રંગનું મહત્ત્વ કેમ છે, ધાર્મિક, જ્યોતિષ અને વૈજ્ઞાનિક કારણો સાથે. તો ચાલો મિત્રો જાણીએ. જ્યોતિષમાં ગુરુવારનો સ્વામી ગ્રહ છે ગુરુ, એટલે કે બૃહસ્પતિ, અને ગુરુગ્રહનો પ્રિય રંગ છે પીળો રંગ. ગુરુગ્રહના શુભ પ્રભાવથી મળે છે વિદ્યા અને બુદ્ધિ, ધન અને સમૃદ્ધિ, વૈવાહિક સુખ, સન્માન અને ધાર્મિક પ્રવૃત્તિ. એટલા માટે જો ગુરુવારે વ્યક્તિ પીળા કપડાં પહેરે તો GuruGrah મજબૂત બને છે. ધાર્મિક માન્યતા મુજબ પીળો રંગ એ ગુરુવારનો દિવસ સમર્પિત છે શ્રી VishnuBhagwan અને દેવગુરુ બૃહસ્પતિને. વિષ્ણુ ભગવાનનો પ્રિય રંગ પણ પીળો માનવામાં આવે છે. પીળા વસ્ત્રો, પીળા ફૂલ, પીળો પ્રસાદ અર્પણ કરવાથી વિષ્ણુ કૃપા પ્રાપ્ત થાય છે. પીળો રંગ દર્શાવે છે પવિત્રતા, સત્વગુણ, જ્ઞાન, શાંતિ અને સુખ. તો ચાલો મિત્રો જાણીએ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પીળા રંગનું શું મહત્ત્વ છે. પીળો રંગ માણસ પર સકારાત્મક અસર કરે છે. મગજમાં ઉત્સાહ અને ઉર્જા વધારે છે. મન પ્રસન્ન રહે છે. આત્મવિશ્વાસ વધે છે. ચિંતા ઓછી થાય છે. એટલે ગુરુવારે પીળો રંગ ધારણ કરવાથી સકારાત્મકતા વધી જાય છે. ગુરુવારે પીળા રંગના ઉપાય વિશે જાણીએ. જો તમારું જીવન આર્થિક કે માનસિક તંગીમાં હોય તો આ ઉપાય જરૂરથી અજમાવો. ગુરુવારે પીળા કપડાં પહેરો, પીળા ચણા, કેળું અથવા મીઠાઈ દાન કરો. વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા ઓમ બૃહસ્પતયે નમઃ મંત્રનો જાપ કરો. પીળા ફૂલથી ભગવાનની પૂજા કરો. આ ઉપાયથી GuruGrah શાંત થાય છે અને જીવનમાં શુભતા આવે છે. તો ચાલો મિત્રો જાણીએ ગુરુવારે શું ન કરવું જોઈએ. કાળા કે ગાઢ રંગ ધારણ ન કરો. ખોટું બોલવું નહીં, દારૂ પીવો નહીં, ઝઘડા કરવાના ટાળો. ગુરુવારે વાળ કે નખ કાપવાનું ટાળો.
નિષ્કર્મ. ગુરુવારનો દિવસ જ્ઞાન, ધર્મ અને સમૃદ્ધિનો દિવસ છે અને PeeloRang એ આ તમામ શક્તિઓનું પ્રતીક છે. જો તમે નિયમિત ગુરુવારે PeeloRang ધારણ કરશો તો જીવનમાં ધન વૃદ્ધિ, વિવાહ સુખ, શિક્ષણમાં સફળતા અને માનસિક શાંતિ આ બધું પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જય વિષ્ણુ જરૂરથી લખજો. જય શ્રી VishnuBhagwan.